બે વર્ષથી સતત ઊંધા ગેસની સમસ્યા હોય, ચારથી પાંચ અલગ અલગ ડૉક્ટર બદલ્યા હોય, વારે વારે એસિડિટીની ગોળીઓ, બીપીની ગોળીઓ કે એવું કે લેવું પડતું હોય, આટલી નાની ઉંમરમાં જ્યારે પ્રોબ્લેમ થયો હોય એવા પેશન્ટ મારી સાથે છે અને એમને લાંબા સમયથી આ પ્રોબ્લેમ હતો અને આપણી જે છે એ પંચકર્મ સારવાર અને ચારથી પાંચ મહિનાની દવાને અંતે અત્યારે એંસીથી નેવું ટકા જેટલું સારું છે એવા કૃષ્ણદેવસિંહ મારી સાથે છે. જય માતાજી બાપુ.
જય માતાજી.
બાપુ, તમને જે છે એ આ બધી સમસ્યા હતી એના માટે તમને સંજીવની હોસ્પિટલની ખબર કઈ રીતે પડી?
ઇન્સ્ટાગ્રામમાંથી વિડીયો જોઈને હું આવ્યો.
ઇન્સ્ટાગ્રામમાંથી જોયા.
ઇન્સ્ટાગ્રામમાં.
તો ઇન્સ્ટાગ્રામમાં જે તમે વિડીયો જોયા હતા સોશિયલ મીડિયામાં, એમાં જે પેશન્ટ જેટલું સારું લાગતું, જેટલો ફાયદો થતો, એટલો જ ફાયદો તમને એસિડિટીમાં થઈ ગયો?
હા હા, એટલો એટલો જ ફેર પડ્યો.
તમને એમ થયું ને કે તમારો ધક્કો વસૂલ થયો અહીંયા આવીને,
હા, ધક્કો વસૂલ. પેલા એવું લાગતું હતું કે નહીં હોય, પણ અહીંયા આવીને સારવાર જોઈ એટલે ફેર પડે.
એમ લાગ્યું કે વિશ્વાસ આવી ગયો એમ.
હા, વિશ્વાસ આવી ગયો.
બરાબર. શું તકલીફ થતી બાપુ તમને, કેટલા વર્ષથી હતી?
એમાં એ દોઢ બે વર્ષથી એવું હતું કે આ હાથ એક દુખવા માંડે, ઊંધો ગેસ ચડે એટલે આ છાતીમાં ને ઈ બધું આ બધું ભારે થઈ જાય, દુખાવો થાય, વાહો દુખે, માથું દુખે, પછી બેચેની જેવું થાય, ક્યાંય મજા ન આવે, કામ હરખા બેહી ન શકો, મતલબ એમ કે ઊભા ન રહી શકો એવી.
ઊંધો ગેસ થાય. હમ હમ આખો દિવસ વિચાર ગભરામણના જ આવે, બેચેની જેવું લાગે હમણાં કંઈક.
હા, ગભરામણ ના હમણાં કંઈક થઈ જશે, હા એવું.
બરાબર.
હા,
અને એ કેટલા બે ત્રણ વર્ષથી તકલીફ થતી હતી? બે વર્ષ.
એ બે બે અઢી વર્ષ જેવું થઈ ગયું.
બરાબર. અને એના માટે પછી કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે?
એના ચાર પાંચ એના ડોક્ટર બદલ્યા છે, ચાર પાંચ ડોક્ટર.
બરાબર. શું કીધું ડૉક્ટરે તમને?
કાંઈ દવા દે, ગેસ તમને ઊંધો થાય છે એમ કે, પછી કોર્સ કરી તોય ફેર નહોતો પડતો એનથી ને દવા.
એસિડિટીની ગોળી રોજ લેવી પડતી પહેલાં?
એસિડિટીની બે ટાઈમ લેવા લેવડાવતો.
બે ટાઈમ લેવી પડતી.
હા, સવાર ને સાંજ બે ટાઈમ લેવડાવતો.
અને પછી અમુક ડૉક્ટરો બીપીની દવા ચાલુ કરી દીધી.
હા, એ તો એમ કહેતા કે બીપી છે તમને અને તમારે હાલવાનું રાખવું, હાલવાનું રાખી તોય કઈ ફેર ન પડે.
હમ
બીજો કઈ નિદાન કરે ને એકને એક ગોળી આપ્યા રાખે.
પછી છેલ્લે બહુ કંટાળી જતા હશો ને, શું થતું પછી છેલ્લે કંટાળવામાં?
કંટાળો આમાં સાહેબ, કાંઈ કામ હુજે નહીં.
હમ
હવે તમને પછી રાતે નીંદર ક્યારેક ન આવે, પછી તમે બેસી ન શકો, આ બધું દુખા રાખે, પછી વિચાર આવે ખોટા કે શું થઈ ગયું ને આમ ને તેમને, એટલું બધું થઈ જતું.
હમ બરાબર છે. તમારા માધ્યમથી બાપુ લોકોને એ સમજાવવા માગું છું કે ઊંધા ગેસની સમસ્યામાં સોશિયલ મીડિયામાં ઘણા બધા અલગ અલગ ઉપચારો અને વિડીયોઝ તમે જોતા હશો, પણ યાદ રાખો, આયુર્વેદ દવા જ્યાં ત્યાં ક્યારેય નહીં કરાવવાની. ખરેખર તમારે આયુર્વેદ દવા કરાવતા પહેલાં ત્રણ વસ્તુ જોવાની જરૂર છે. સૌથી પહેલું તો એ ડૉક્ટર પાસે એમડી કે બીએમએસની ડિગ્રી છે કે નહીં આ ખાસ જુઓ. બીજા નંબરે તમે એ જુઓ કે એ જે છે એ તમારા જેવા દવાઓ એણે કરેલી છે, તમારા જેવા રોગ એણે મટાડેલા છે કે નહીં ખાસ જુઓ. એના પાસેના રિવ્યૂઝ છે, વિડીયોઝ છે, અથવા તો એની પાસે એના એવિડન્સ છે, અનુભવ છે મટાડવાનો. બરાબર. ત્રીજા નંબરે ખાસ એ જુઓ કે તમારી પ્રકૃતિ પ્રમાણે દવા કરે છે કે નહીં. ઘણી વખતે આયુર્વેદ દવાઓ ગરમ પડતી હું લોકો કહેતા હોય છે, પણ એ દવા ગરમ ત્યારે જ પડે છે કે જ્યારે તમારી પ્રકૃતિ પ્રમાણે દવા ન થઈ હોય, તમારી તાસીર પ્રમાણે દવા ન થઈ હોય તો દવા ગરમ પડે છે, પણ બાકી પડતી નથી. બીજા નંબરે તમારી પ્રકૃતિ પ્રમાણે નબળાઈ ના આવે એવું પંચકર્મ કરાવી શકે એવા ડૉક્ટરને પસંદ કરો. પંચકર્મ કરાવતા પહેલાં તમે ડૉક્ટરને પૂછો કે એનાથી મને નબળાઈ તો નહીં આવે ને? જો ડૉક્ટર એમ કહે કે નબળાઈ આવશે તો એ પંચકર્મ સાચું પંચકર્મ છે જ નહીં, એ ન કરાવવું જોઈએ.
એની જગ્યાએ આપણી જે પંચકર્મ સારવાર છે, બાપુ તમે મારી પાસે પંચકર્મ સારવાર સાત દિવસ કરાવી, કેવું લાગ્યું તમને?
હા, બહુ સરસ લાગ્યું. એ પછી ફેર ઘણો પડ્યો.
અને દિવસે દિવસે જે છે તબિયત સુધરતી જતી ને શરીરમાં સ્ફૂર્તિ આવતી જતી દર વખતે, કોઈ જગ્યાએ થાક નબળાઈ એવું કંઈ લાગ્યું હતું?
હા, સો બરોબર બરોબર થતું સ્ફૂર્તિ. હા હા. અને એ ના, એવું નથી.
સાત દિવસ પછી શરીર હલકું લાગ્યું હતું એકદમ?
હા, સાવ હલકું.
બરાબર. હવે અત્યારે તમે ઊંધા ગેસની સમસ્યા માટે આપણે લગભગ આ પંચકર્મ સારવાર સાત દિવસની અને આપણી પાંચેક મહિનાની રેગ્યુલર દવાથી તમને કેટલા ટકા સારું લાગે છે?
દવા, હા, પાંચ સિત્તેર એંસી ટકા સાહેબ ફેર.
બરાબર. અને પછી બીજા મોઢામાં ચાંદા પડતા કે ગરમીની સમસ્યા થતી એમાં એમાંય ફેર પડી ગયો?
એંસી પંચ્યાસી. હા, એ એ ફેર પડી ગયો. હા, ચાંદુ આ બાજુ એક બાજુ બહુ પડતા ગરમીના લીધે.
એ ફેર પડી ગયો ગરમીના કારણે, બરાબર.
હા
એટલે ઊંધા ગેસની સમસ્યામાં જ્યારે પિત્તવાયુ થઈ જાય છે ત્યારે મોઢામાં ચાંદા પડે, પેટમાં ગરમી થાય, ગભરાટ બેચેની થાય, એમાં પણ એટલો બધો ફરક પડી ગયો, બરાબર?
હા, આંતરડામાં ચાંદા હે, ઓલું એન્ડોસ્કોપી કરાવ્યું ત્યારે એવું કીધું.
હા,
એ પછી એની દવા પંદર દી કરી પણ કાંઈ ફેર ન પડ્યો, એવું ને એવું સ્થિતિ હતી.
ને અત્યારે બધામાં સારું છે, બરાબર ને?
એ બધું બધું સારું.
બરાબર. તો તમને જે સારવાર મળી, તમારું જે નિદાન થયું, એના માટે તમે જે છે એ લોકોને આપણા હોસ્પિટલની ટ્રીટમેન્ટ વિશે શું સલાહ આપવા માગશો? તમારા જેવા ઘણા બધા દર્દીઓ છે કે જેને ઊંધા ગેસની સમસ્યા છે.
હા, એકવાર, હા, ઊંધા ગેસની એકવાર મુલાકાત લેવી, રિઝલ્ટ બહુ સારું છે સાહેબ. મને તો સારું લાગ્યું.
બરાબર. તમને અત્યારે જે છે એ કેટલો સંતોષ થયો એમ અહીંયા આવીને?
સંતોષ તો સો ટકા, કેમ કે આની જેવું ઉપચાર તો પેલે ક્યાંય મળ્યું જ નથી.
બરાબર.
પાંચ છ ડોક્ટર બદલા પણ કોઈ પ્રકૃતિ પ્રમાણે તમે કહો એમ કોઈ હરખી દવા જ નથી દીધી.
હમ પહેલાં તમે ક્યાં જતા તમને દવા ગરમ પડતી ક્યારે?
હા, એટલે ગરમ પડે એટલે મોઢામાં ચાંદા ને એવું પડી જતું, આ ગળું સોજી જાય ક્યારેક તો એવું થઈ જાય.
ને હમ હમ આપણી દવા ક્યારેય ગરમ નથી પડી, બરાબર ને?
હા, આપણે તમારી દવા નથી પડી.
અને બાપુ તમે જે અનુભવ જે બે ત્રણ વર્ષથી હેરાન થતા હતા એ બે ત્રણ વર્ષની બધી દવાઓ ગોઠવો અને એની સામે આપણી દવા જે આ કરો તો કેટલો આપણી દવામાં કેટલો બધો ફરક પડે?
હા, સો એ સો ટકા ફેર પડે. એ દવાથી માની લ્યો ને ફેર જ નહોતો પડતો એમ કે હા, બેચેની જ રે આખો દી, તમને મજા જ ન આવે ક્યાંય.
હમ આખો દી બેચેની એમ ને? ધ્યાન સતત અહીંયા છાતીમાં જ રહે એમ ને?
હા, ન્યા જ રે કે આ બધું દુખા રાખે વધારે એવું થાય.
બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ. જય માતાજી.
જય માતાજી.